Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીશું. જ્યારે આપણે એક નવા મહિનાની અંદર પ્રવેશ કર્યો છે, ત્યારે આજનું આ વચન કે જે પ્રભુ આપણને આપી રહ્યા છે તેના પર મનન કરીએ. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય, તેની 19મી કલમ. ત્યાં લખ્યું છે, તેઓ તારી સાથે યુદ્ધ કરશે, પણ તને હરાવશે નહીં, કેમ કે તારો છુટકારો કરવા માટે હું તારી સાથે છું, એવું યહોવા કહે છે. વાલાઓ, અત્યારે જો તમે જુઓ તો બાઇબલ આપણને જે બાબતો બહુ પહેલાંથી કહે છે, એ બાબતો અત્યારે પુષ્કળ રીતે બધી જગ્યાઓ પર જોવા મળી રહી છે કે વિશ્વાસીઓની કસોટી થઈ રહી છે અને શત્રુ શતાન ગાજનાર સિંહની પેઠે જે કોઈ મળે તેને ગળી જવા માટે તે તત્પર હોય છે. એટલે એક તરફ પ્રભુનું વ્યક્તિ એવી કસોટી અને એવા સંઘર્ષો અને એવી પરીક્ષાઓમાંથી પસાર થશે કે જે પરિસ્થિતિઓ તેને પાળવા માટે તૈયાર કરવામાં આવી હોય, જે તેને નાસીપાસ કરવા માટે તૈયાર કરવામાં આવી હોય, જે બાબતો સામે તેણે યુદ્ધ કરવાની પરિસ્થિતિ આવે, પરંતુ પરમેશ્વર કહે છે કે તેઓ તારી સાથે યુદ્ધ કરશે, પણ તને હરાવશે નહીં, કેમ કે તારો છુટકારો કરવા માટે હું તારી સાથે છું. વાલાઓ, શું દાઉદને ગોલિયાથની સામે યુદ્ધ કરવું પડ્યું નહોતું? તેણે યુદ્ધ કરવું પડ્યું અને ત્યાં પરિસ્થિતિ એવી હતી કે જ્યાં ગોલિયાત દાઉદને મારી નાખી શકે, પરંતુ ગોલિયાત કે જેણે પોતાનો જે આધાર હતો એ તો તેણે પોતાના હથિયારોને બનાવ્યો હતો, પોતાના બળને તે પોતાનો આધાર માનતો હતો, પરંતુ દાઉદ ઈશ્વરને પોતાનું જીવનનું સામર્થ્ય ગણતો હતો અને એ ઈશ્વર આ પરિસ્થિતિમાં યુદ્ધ કરશે અને પ્રભુ તેને ફતેહ આપશે એવો તેને ભરોસો હતો. ત્યારે આપણે જાણીએ છીએ કે પરમેશ્વરે તેને અદ્ભુત રીતે છુટકારો આપ્યો અને પરમેશ્વરે તે ગોલિયાથને હરાવ્યો અને દાઉદને વિજય અપાવ્યો. અને ત્યાંથી પૂરું નથી થતું, આગળ જતા તેણે શાઉલની સામે પણ એ બધી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો, પરંતુ ત્યાં પણ પ્રભુ છેવટે તેને ફતેહ આપીને તેને ઇઝરાયેલના રાજા તરીકે સ્થાપિત કરે છે. અત્યારે તમે જુઓ વહાલાઓ, સતાવણીનો સમય ચાલી રહ્યો છે. અત્યારના સમયની અંદર પરમેશ્વરના લોકો વિરોધનો સામનો કરી રહ્યા છે. યુદ્ધની પરિસ્થિતિઓ જાણે કે ઊભી થઈ રહી હોય, પરંતુ પરમેશ્વરના લોકોએ એ પરિસ્થિતિઓ સામે ડરવાની જરૂર નથી. જીવનની અંદર વિવિધ કસોટીઓ થતી હોય, એ કસોટીઓમાં નાસીપાસ થવાની જરૂર નથી, પરંતુ સર્વશક્તિમાન પરમેશ્વર પર ભરોસો રાખવાનો છે કે જ્યારે કોઈ શત્રુ આપણી વિરુદ્ધમાં છાવણી કરે અને તે યુદ્ધ કરવા માટે આવે, ત્યારે આપણે એ વિશ્વાસ કરવાનો છે કે પ્રભુ આ યુદ્ધ લડશે અને પ્રભુ મને આ પરિસ્થિતિમાં ફતેહ આપશે. અને પરમેશ્વરે પોતે કહી દીધું છે, કેમ કે છુટકારો કરવા માટે હું તારી સાથે છું. વહાલાઓ, આ ઓક્ટોબર મહિનાની અંદર હું નથી જાણતો કે કઈ વ્યક્તિ કયા પ્રકારના પડકારો કે સંઘર્ષનો સામનો કરવાની બાબતોને જુએ, પરંતુ પરમેશ્વર બહુ પહેલાથી આપણને વિજયની ઘોષણા કરતા જણાવી દે છે કે તે છુટકારો આપશે, તે પરિસ્થિતિની અંદર યુદ્ધ કરશે અને પરમેશ્વર તેના લોકને વિજય આપશે. વહાલાઓ, કોઈ પણ પરિસ્થિતિ કેમ ના હોય, પરમેશ્વરે એ નિર્માણ કર્યું છે કે વિજય તમારો થશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, પિતા પરમેશ્વર, આજના વચન માટે તમારો આભાર માનું છું. પવિત્ર પરમેશ્વર, જે તે પરિસ્થિતિઓ તમારા લોકના જીવનમાં હોય, ત્યારે એ પરિસ્થિતિઓમાં એ યુદ્ધનો સામનો કરવા માટે જો તારા લોક અશક્ત હોય, પ્રભુ નિર્ગત થતા હોય, ત્યારે પ્રભુ હું પ્રાર્થના કરું છું કે તમે એમના જીવનની પરિસ્થિતિઓમાં તમે તેમને વિજય આપો, તમે એમનું યુદ્ધ લડો. અને પ્રભુ, મારી પ્રાર્થના છે ઈસુના નામમાં કે તમે તમારા લોક માટે અદ્ભુત કામ કરો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.